બનાસકાંઠાના ડીસામાં કથિત ફટાકડા ફેક્ટરીમાં આગ લાગવાની ગોજારી ઘટનામાં 20થી વધુ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે આ ઘટના બાદ કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું તંત્ર જાણે કે સફાળું જાગ્યું હોય તે રીતે સમગ્ર રાજ્યમાં ફટાકડાની દુકાનો તેમજ ગોડાઉન અને ફટાકડા બનાવતી ફેક્ટરીઓમાં તપાસ હાથ ધરવામાં આવી છે. જેના પગલે અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર પણ સફાળું જાગ્યું હોય તેમ ઘટનાના 2 દિવસ બાદ જિલ્લાના મોડાસા ખાતે આવેલી 34 જેટલી ફટાકડાની દુકાનો અને ગોડાઉનમાં પ્રાંત અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ગોડાઉનો તેમજ દુકાનોમાં ફટાકડા સંગ્રહ માટેના પરવાના તેમજ ફાયર સેફટીના સાધનો અંગે ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. જોકે મોડાસા ખાતે કેટલાક પરવાનેદારોને જાણે કે અગાઉથી જાણ થઈ ગઈ હોય તેમ દુકાનો બંધ કરી ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું જોવા મળ્યું હતું.
ડીસામાં બનેલી દુઃખદ ઘટનાના પગલે મોડાસા સબ ડિવિઝનમાં આવેલા કુલ 36 ફટાકડા સંગ્રહના પરવાનેદારોની તપાસ આજે હાથ ધરેલી છે. તમામે તમામ પરવાનેદારોના લાયસન્સ, એમની સંગ્રહ ક્ષમતા અને જો સંગ્રહ ક્ષમતાથી વધારે જથ્થો મળી આવે તો સીઝ કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તમામ પત્રકાર મિત્રોની સાથે રાખી તપાસ હાથ ધરવાથી પારદર્શિતા જળવાશે અને મોડાસા સબ ડિવિઝનમાં આવી કોઈ ઘટના પુનરાવર્તિત ન થાય એ માટે તકેદારીના પગલાં રૂપે આજે વિઝિટ હાથ ધરવામાં આવેલી છે. પરવાનેદારોના જે પરવાના છે એ રેગ્યુલર સમયે આકસ્મિક તપાસણીથી ચેક કરવામાં આવે છે. જે પરવાના રિન્યૂ કરવાના બાકી હોય એમને નોટિસ પણ આપવામાં આવે છે. એમને સમય મર્યાદા આપી અને એ પરવાના રિન્યૂ થાય એ રીતના પ્રયત્નો પરવાનેદારો દ્વારા થાય અને આવી ઘટના આપણા ડિવિઝનમાં ના બને એ માટે પ્રયત્નશીલ છે.